ટોપ 3 સર્કલ નજીક બાવળની જાળીમાં કોઈ નવજાત શિશુને ફેંકી ગયું. જન્મ આપનાર માતા પ્રત્યે ફિટકાર વરસ્યો. ભાવનગર શહેરમાં નવજાત શિશુ બાવળની કાંટમાં અજાણી વ્યક્તિ ફેંકીને જતી રહી હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. ટોપ 3 સર્કલ પાસે વસંત વિહાર સોસાયટી નજીક તાજું જન્મેલું શિશુ મળી આવ્યું હતું. ટોપ 3 નજીક તાજું જન્મેલ નવજાત શિશુ મળી આવતા ભારે ચકચાર મચી છે. તેની માતાને લઈને ફિટકાર વરસાવવામાં આવી રહ્યો છે. બનાવને લઈને પોલીસને જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ મેડિકલની ટીમ પણ ઘટના સ્થળ પર પહોંચી હતી અને બાવળની જાળીમાંથી નવજાત શિશુને સલામત બહાર કાઢી તેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું છે. અહેવાલ ફિરોઝ મલેક, ભાવનગર.
મહેન્દ્રસિંહ.
મહેન્દ્રસિંહ, કઈ જગ્યાએ હાલવા જતા ને શું થયું?
આપણે જે ઓલું વસંત વિહાર છે એની પાછળ શિવ અમૃત સોસાયટીની હું જે સિમેન્ટના રોડ છે ને ત્યાં હાલવા જતો હતો સવારે, તે 6:30 મને બાળક રડવાનો અવાજ આવ્યો. એટલે મેં ઘડીક નક્કી કર્યું કે પાકું આ છે જ તેને બાળકનો જ અવાજ. પછી મને તો એવું પાકું ન થયું તે કરિયાણા દુકાન છે એ હું હળી કાઢીને ગયો અને મેં કીધું એને કે ભાઈ આ બાળક રડવાનો અવાજ આવે છે, હાલને જરાક. એ મોટરસાઇકલ લઈને આવ્યો ને એની મોટરસાઇકલની લાઇટથી એમ જોયું તો મને કે દરબાર આ તો આમાં સાચું કે આ બાળક જ ટીંગાય છે એમ, બરોબર. એટલું જોયું ત્યાં પછી હું કોઈક લેડીઝને કીધું બોલે એવું કાંઈક આવડું આ છોકરાનું કાંઈક જોલું થાય તો એમ, બરોબર. હું ઘરે ગયો ત્યાં એવડે ભાઈ કોકે આને ફોન કરી દીધો. મારી પહેલાં એક ભાઈ સાંભળેલો અવાજ, પણ એ કે મીંદડાનો અવાજ છે એમ, બરોબર.
બાળક કેવું છે? જીવિત છે તે?
જીવિત છે.
પોલીસને જાણ કરી છે?
એ તો આ ભાઈને ખબર હોય.
હા, અમારું નામ છે મહેશભાઈ બાંભણિયા, હોદ્દામાં EMT. અમને 6:58 કોલ મળ્યો, આ રીતે બાળક બેભાન છે ડીમાર્ટની પાછળની સાઈડમાં શિવ અમૃતધારા સામે. ત્યાંથી અમે બાળકને <coughs> જેવું મળ્યો કે ભાઈ થોડુંક જીવ છે, એટલે તરત જ તે સરટી હોસ્પિટલમાં લઈ આવ્યા સારવાર માટે.